જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોડ. પછી એમાં સામાન્ય સંસારી હોય કે સાધુ, આ નિયમ સૌને લાગુ પડે છે. અમદાવાદનો ભારતીય આશ્રમ અત્યારે વિવાદમાં છે અને ગુરુ અને ચેલો એકબીજાના જાની દુશ્મન બન્યા છે. આખરે આખો વિવાદ છે શું અને કેમ ગુરુએ ચેલા ઋષિ ભારતીને હાંકી કાઢ્યા છે? શું કારણ છે? આવું જાણીએ આ વિવાદનું કારણ શું છે. વિવાદ એ હદે વધ્યો કે ગુરુએ જાહેર નોટિસ આપીને પોતાના ચેલાને ગુરુ શિષ્ય પરંપરામાંથી દૂર કર્યા હોવાનું કહેવું પડ્યું છે. ગુરુવારે રાત્રે જૂનાગઢથી આવેલા મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુએ અમદાવાદના સરખેજના ભારતી આશ્રમમાં કબજો કરી લીધો. તેમની સાથે બાઉન્સરો હતા અને 100 જેટલા સમર્થકો પણ હતા. ગુરુવાર પહેલા સરખેજના ભારતી આશ્રમનો વહીવટ ઋષિ ભારતી ચલાવતા હતા. સૌથી પહેલો સવાલ એ છે કે ભારતી બાપુ કોણ હતા કે જેમના નામનો આ આશ્રમ છે? ભારતી બાપુનું આખું નામ વિશ્વંભર ભારતી બાપુ હતું. તેમનો જન્મ અમદાવાદના ધોળકા તાલુકાના અરણેજ ગામમાં થયો હતો. 16 વર્ષની ઉંમરે તેઓ સાધુ બન્યા અને 24 વર્ષની ઉંમરે તેમણે અવંતિકા ભારતી બાપુ પાસેથી દીક્ષા લીધી. 27 ઓગસ્ટ 1976ના રોજ 42 વર્ષની વયે અવંતિકા ભારતી મહારાજ બ્રહ્મલીન થતાં ભારતી બાપુએ આશ્રમની સમગ્ર જવાબદારી સંભાળી લીધી હતી. ભારતી બાપુ શ્રી પંચ દશનામ જૂના અખાડાના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ હતા. 11 એપ્રિલ 2021ના રોજ 93 વર્ષની વયે ભારતી બાપુ બ્રહ્મલીન થયા. ભારતી બાપુના શિષ્ય મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ અને તેમના શિષ્ય એટલે ઋષિ ભારતી બાપુ. સરખેજ આશ્રમ માટે ગુરુ હરિહરાનંદ બાપુ અને શિષ્ય ઋષિ ભારતી બાપુ વચ્ચે વિવાદ ચાલે છે. કોર્ટમાં કેસ પણ થયેલો છે. જો કે હવે હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુને પોતાના શિષ્ય પદેથી દૂર કર્યા હોવાનું જાહેર કર્યું છે. હરિહરાનંદ બાપુએ એવું પણ જાહેર કર્યું કે ગુરુ શિષ્ય પરંપરામાંથી દૂર કર્યા હોવાને કારણે હવે શિષ્યનું નામ ઋષિ ભારતી પણ નથી રહ્યું. અને બીજી બાજુ ઋષિ ભારતીએ કહ્યું કે આ મને બદનામ કરવાનું ષડયંત્ર છે. મામલો કોર્ટમાં છે, કોર્ટ નક્કી કરશે કે શું કરવું. હરિહરાનંદ બાપુ ઈચ્છે કે શિષ્ય તેમનાથી સવાયો ન થવો જોઈએ. આ તો થઈ શાબ્દિક બોલાચાલી, પરંતુ અસલી ખેલ શું છે એ સમજવા જેવો છે. અસલી ખેલ છે કરોડો રૂપિયાની આશ્રમની પ્રોપર્ટી. મહામંડલેશ્વર વિશ્વંભર ભારતીજી મહારાજ તારીખ 11/4/2021ના રોજ દેવલોક પામ્યા હતા. તેમના બ્રહ્મલીન બાદ 2 મહિના પછી આશ્રમનો વહીવટ સંભાળવાથી માંડીને આવક જાવકના હિસાબોના મામલે માથાકૂટ શરૂ થઈ ગઈ હતી. વિશ્વંભર ભારતી મહારાજના નિધન બાદ ઉત્તરાધિકારી કોણ તે અંગેનો વિવાદ છે. હરિહરાનંદ બાપુનો દાવો છે કે વિશ્વંભર ભારતીએ 2019માં કરેલા વિલમાં સરખેજના આશ્રમના ઉત્તરાધિકારી તરીકે મારી નિમણૂક કરી હતી. જ્યારે ઋષિ ભારતી બાપુનો દાવો છે કે વિશ્વંભર ભારતીએ 2021માં વિલ કર્યું હતું, જેમાં સરખેજ આશ્રમના ઉત્તરાધિકારી તરીકે મારી નિમણૂક કરી હતી. 2021માં વિશ્વંભર ભારતી મહારાજ બ્રહ્મલીન થયા, તેના અંદાજે 2 મહિના પછીથી ગુરુ હરિહરાનંદ બાપુ અને શિષ્ય ઋષિ ભારતી બાપુ વચ્ચે વિવાદ ચાલે છે.